પોરબંદરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે, તેનો નિકાલ ન થતા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા લોકોની આ મુશ્કેલીના નિરાકરણ માટે છેલ્લા ઘણા દિવસોથી દોડધામ કરી રહ્યા છે, ત્યારે તેઓએ આ બાબતે લોકોને પણ અપીલ કરી છે.
પોરબંદરમાં ભારે વરસાદને કારણે જે નીચાણવાસમાં પાણી ભરાયેલા છે એ પાણી ઉલેચવા માટે અત્યારે વહીવટીતંત્ર અને નગરપાલિકા બધાની સાથે મળીને, એ ઉપરાંત નિરમા કંપનીની જે મદદ મળી છે એમના મારફતે કુલ 495 એટલે કે લગભગ 500 હોર્સ પાવરના 13 પંપ કાર્યરત છે. એ ઉપરાંત જે ભૂગર્ભ ગટરનું કામ છે એ સામાન્ય રીતે ઘરની અંદરથી જે આપણા ટોયલેટ બાથરૂમનું પાણી, ગંદુ પાણી નીકળે છે એના નિકાલ માટેનો જ હોય છે, પરંતુ છતાં પણ એમનો ક્યાંક ક્યાંક ઉપયોગ થઈ રહ્યો છે. મારી નાગરિકોને વિનંતી છે કે પાણી કાઢવા માટેની અલગ વ્યવસ્થા વહીવટીતંત્રએ કરેલી છે અને યુદ્ધના ધોરણે એનું કામ ચાલી રહ્યું છે. ઘણું પાણી ઉતર્યું છે, છતાં અમુક વિસ્તારોમાં હજી પાણી ભરાયેલું છે અને અત્યારે ઉઘાડ છે, એટલે સાંજ સુધીમાં પરિણામ આ પંપ જે કાર્યરત થયા છે એને કારણે લગભગ કલાકના 8 લાખ લીટર પાણીનો નિકાલ થઈ રહ્યો છે. એટલે મારી બધાને વિનંતી છે કે ભૂગર્ભ ગટરની આ જે ઢાંકણા, જે ગોળ ઢાંકણા છે એ ઉચકાવીને એમાં પાણી વાળવાની કોશિશ ન કરવી, કારણ કે એનાથી ભારે અકસ્માતનો ભય રહેલો છે. બાળકો કે વૃદ્ધ માણસો એમાં પડી જાય તો એને કાઢવા અશક્ય છે. એટલે કોઈ જગ્યાએ જો પાણી ભર્યું હોય અને ભૂગર્ભ ગટરનો થોડો ઘણો કંઈ ઉપયોગ કરવો હોય થોડા થોડા પાણી કાઢવા માટે, તો બાજુમાં જે ચોરસ ઢાંકણા છે એ ચોરસ ઢાંકણા મારફત કરવો, જેનાથી અકસ્માત નિવારી શકાય અને પાણી જો થોડું ઘણું ભરાયેલું હોય તો એ પાણી પણ નીકળી શકે. ફરીથી હું તમને બધાને યાદ અપાવું કે ભૂગર્ભ ગટરનો ઉપયોગ છે એ ગંદા પાણીના નિકાલ માટે છે, વરસાદી પાણીના નિકાલ માટેની નહીં. વરસાદી પાણીના નિકાલ માટેની અલગ વ્યવસ્થા નગરપાલિકા કરી રહી છે. થોડું ઘણું કામ થયું છે, 22 કરોડ રૂપિયાના ખર્ચે બાકીનું કામ થઈ રહ્યું છે અને અત્યાર પૂરતું જે પાણી કાઢવા માટે પંપો આપણે લગાડેલા છે, તો ગોળ ઢાંકણા ઉચકાવવાને બદલે જે કોઈ જગ્યાએ ક્યાંય જરૂરત પડે તો થોડી ઘણા પાણી ચોરસ ઢાંકણાનો ઉપયોગ કરી અને પાણીનો નિકાલની વ્યવસ્થા કરે એવી મારી નાગરિકોને હાથ જોડીને વિનંતી છે. સૌ સહકાર આપો એવી આપ સૌને અપીલ છે.